દયાબેનની ચેનલ હવે આપણે હેન્ડલ કરવાના છે, કારણ કે દયાબેનને હવે વિડીયોમાં નથી મેકવાના.
હાલો મુકેશભાઈને આપણે ડબલ ખર્ચો કરાવ્યો.
તમારું નામ તમે પીસી ને?
હા,
મિલુની પાળેલી છે.
હે, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી એવું નહારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. કા સંદીપ?
તો જય માતાજી. નામ નામ ફેમિલી. તો આપણે નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર ને આપણે જવું છે.
હમ
ક્યાં જવું?
કેમ બધાવાનું છે? ખાટસરા.
આપણે જઈએ છીએ ખાટસુરા, મુકેશભાઈને મુલાકાત લેવા આપણે જઈએ છીએ. હા, અમારે અવારનવાર વાત ક્યાં કરે, તો હવે જઈએ છીએ મુકેશભાઈ પાસે.
કેદું ના કેતા હે. હા હા, કેદું ના કેતા કે તમે આવો ને આવો એમ.
અમે પાછા અમે ઉના આવી જતા એટલે કાંઈ સેટિંગ આવતું જ નહીં.
હા,
ઈ હોય તો અમે ન હોય, અમે હોય તો ઈ એને ત્યાં જવાનું એટલે.
કે કે કેદું ના કે કે સા પાણી પી જાવ એમ. કેટલી વાર કીધું કે સા પાણી પી જાવ, તો આજ ફોન આવ્યો હતો ને તો કે આજ તમારે આવવું જ જોહે એમ. અમે બપોર સુધી તમારી વાટ જોઈ. તો હાલો હવે આપણે જઈએ છીએ મુકેશભાઈ સરવૈયાની ઘરે. તો બધા બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવે છે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બ્લોગમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. હાલો તો મજા આવશે ને?
હા,
હાલો ફેમિલી, જો હવે આપણે છે ને મુકેશભાઈની ઘરે જઈએ છીએ ને મુકેશભાઈ અમને લેવાય આવી ગયા છે. આ જાય છે આગળ ને આપણે રહ્યા છે વાહ. તો હવે જો સંદીપના વાંક વળી ગયા છે ને હવે જઈએ છીએ મુકેશભાઈને મળવા અને એની ઘરે જઈએ છીએ. કા સંદીપ? હવે મુકેશભાઈને ઘરે પોગી ગયા. મુકેશભાઈની ઘરે પોગી ગયા છે. કેમ છે ભાઈ, સારું છે ને?
બસ મોજે મોજ છે, રોજે રોજ. બસ સંધુભાઈ જો દયાબેન અમારા મહેમાન બન્યા છે તો મજા આવી છે.
હમ
બેહો.
તો સંદીપને પાણી પીશે
પહેલી વાર જ, હા પહેલી વાર જ આવ્યા છે, કોઈ દિવસ આવ્યા ને. ઘણા સમયથી અમે તો વાત થાય પણ આજ પેલ
ફોનમાં વાત થતી પણ કેમ કે ઉના આવી જાય ને એટલે ટેમ જ નહીં આવતો અમને.
હા
તેમાં નકર મુકેશભાઈ તમને કીધું નું કીધું કે એક દી આંટો મારવા આવો, પણ કઈ મેળ જ નતો આવતો. તો ફાઇનલી આવી જશે આજે આંટો મારવા.
એમાં શું છે અમારે.
તો ફેમિલી જો અહીંયા મુકેશભાઈ ને અમે બધા બેઠા છીએ ને અમારા નાના ભાઈ ક્યાં જાય છે ભાઈ? હે, તો મુકેશભાઈ ના બા ને જો અહીંયા બધા છીએ ને એની ઘરે હવે ઘડીક બેઠીએ. કેમ છે મુકેશભાઈ, સારું ને?
બાકી તો બસ મોજે મોજ છે. તમે આવ્યા બહુ આનંદ થયો છે.
તમારે સારું છે ને?
બસ મોજે મોજ. તમારે કેમ છે?
મજામાં.
પાણી
મુકેશભાઈ બેન જો આપણા હાટો બનાવી નાખી છે સા ને સંદીપ સા પી. કા સંદીપ?
હાલો બધા ચા પીવા મુકેશભાઈ ઘરે.
હા,
ભાઈ ભાઈ ભાઈ,
જો નાની એવી બેબી છે અહીંયા.
હા
કેમ છે મીતુભાઈ, સારું છે? હા,
એ તો ખુરશી બાજુ વે બેટા.
અહીં બેસી જાઓ.
હા ખુરશી બસ.
જા કે ઢીંગલી જો કેવું જોઈ છે. અય તાર નામ શું છે?
દરેક બ્લેકમાં હોય જ તે.
હે, શું છે? હેમંત છે? હે,
હા
હા, એમ
હા એમ કે
યુટ્યુબર કરતા હેમાંશુ છે.
હે તો સા બનાવી છે તો બધાય ચા પી છે ને બધાય હસી ખુશી કરે છે.
મજા આવે, દાંત દાંત આવી જાય.
તો એના મમ્મી ની બધા જઈ બેઠા છે ને બધાય વાતો કરીએ છીએ કે ભાઈ.
દયાબેન માવો. તો જુઓ દયાબેન ની ચેનલ હવે આપણે હેન્ડલ કરવાના છે, કારણ કે દયાબેન ને હવે વિડીયોમાં નથી મેકવાના. તો આજથી છે ને આપણી ચેનલ છે ને હેન્ડલ આપણે કરવાની છે. તો એવું કઈ નથી, ખોટું ન લગાડતા, તો ખાલી મસ્તી કરું છું. તો જુઓ સોડા બોડા આવી ગઈ છે અને આ દયાબેનના વ્લોગ આપણે સંધુભાઈના વ્લોગમાં મેં કીધું હાલો આપણે થોડું ઘણું કંઈક બોલીએ તો મજા આવે.
એવો
મિલુભાઈ અમારે જો નિશાળેથી વી આવ્યા છે, રજા લઈને રજા લઈને વી આવ્યો, કારણ કે એને જવાનું છે અત્યારે સથરા. તો જુઓ સંધુભાઈને બધા અહીંયા જો સોડા પીવે
તો હાલો ફેમિલી, તો મુકેશભાઈ આપણે ડબલ ખર્ચો કરાવ્યો, પેલા ચા પાય ને હવે સોડા પાય, પછી મુકેશભાઈ ડબલ ખર્ચો કરાવ્યો છે આપણે.
એવું છે,
તો ફેમિલી આવો બધે તમે સોડા પીવા. જો સોડા નો હતા ને અમારા હાટો લાવ્યા છીએ.
એવું છે. તારે કઈ કેવું છે?
મહેમાન ને તો મહેમાન કોના ઘરે હોય? મહેમાન આવે તો ભાવ જ એટલો હોય. મને તો મહેમાન આવે બહુ જ ગમે.
વાહ ભાઈ વાહ, એવું છે. મારા મમ્મીને મજા આવે હો. જોવા યાર મારા મમ્મી, હા અમારા વિડીયોમાં તમે જોતા જશો, પણ આ દયાબેનના વિડીયોમાં મારા મમ્મી આવી જાય છે કા.
સોડા પીવાઈ ગઈ બેટા, પાઈ દીધી સોડા પીવાઈ ગઈ.
હા તો કાંઈ વાંધો નહીં દોસ્તો, આપણે સોડા બોડા પી લઈએ છીએ.
ફેમિલી જો હવે આપણે ઘણું બેઠા ને હવે મુકેશભાઈ કે હવે આપણે જઈએ છીએ ધાબા ઉપર, તો હાલો જઈએ. જો ઓલા ભાઈ ને જો બેઠા છે, હાલો જવું છે કે ધાબા ઉપર? ફેમિલી જો હવે આપણે જવું છે ધાબા ઉપર. કા તમારું નામ તમે પૂછ્યું ને?
મારું નામ કવિતા.
કવિતાબેન. જો હવે અમે હું અને કવિતાબેન ને મુકેશભાઈ ની તો જો ધાબા ઉપર છે ને અમે જઈએ છીએ વાહેથી. તો ધાબા પર ના લોકેશન વધારે હોય મુકેશભાઈ ને એને, તો હું કે આપણે હવે જઈએ ને. જો સંદીપ ને વિપે જો બધા ધાબા ઉપર આવી ગયા છે. કા સંદીપ?
હા,
આ મુકેશભાઈ ને બહુ વિડીયો ઉતારતા હોય તમે, હું કે આપણે જઈએ.
આપણે સારું ખોટી થઈ ગયા મુકેશભાઈ, હવે આપણે ભાગવું મોડું થાય છે.
તો હવે ઘણો સમય થઈ ગયો કા, હવે તડકો ફૂલ થઈ ગયો છે જો.
આપણે પાછું ખબર છે ને ઉના આવવાનું છે, તો આપણે થાય મોડું પાછું.
હા
હવે
ઓલા ભાઈ જો મીંદડી પાસે બેહી ગયા છે.
મિલુ મિલુની પાળેલી છે હો.
એની પાળેલી છે હો.
હે હે મિલુભાઈ?
હા
હા જતા બે કે કઈ સહીએ કા?
ટાટો ટાટો સહી છે એટલે બેહી ગયો.
હા
નૈયા નૈયા બેહી રહે હવે.
એટલે અમુક વિડીયોમાં તો ભેગી હોતી હોય ને,
હા
હવે મારા બાલી બાકી બાલી આગળ મારો વારો એકલી નહીં જાય મારો દીકરો.
મેં જોયેલો છે વિડીયો કા
હા
પાળેલી છે કે ને એટલે.
હાલે પાળેલું હોય તો ગમે તે ને કા ભાઈ? કેટલું ભણો તમે? હાથમાં ભણો? હા તમે હારા શોર્ટ વિડીયો ને કોમેડી ને એવું બધું બનાવો હે?
એ છે હેઠે તો ધાબા પર આંટા મારી લીધા.
આટા મારે પણ તડકો બહુ હશે હો ભાઈ.
તડકો છે ને.
અમારે તડકાનો સાહેબ આવ્યો જ નહીં હવે.
હા, એ સાચી વાત છે. હવે તમે આવી જાઓ અમારે ઘેર હો.
અમે આવી મિલો મિત્ર વેકેશનમાં આવે, ઉનાળા વેકેશન પડશે ને ત્યારે આવીએ બે દિવસની રજા લઈને.
હમ હાલો તો હવે જઈએ હેઠા. ભાઈ તમારે આવવું છે? હે ભાઈ, તો ભણવા જવાનું છે ને પાછું? જાઓ ભાઈ, નિમાણા થઈ ગયા જ લાગે. તો હાલો હવે જાય, આવજો. હા, આવજો બધાય.
હાલો મુકેશભાઈ,
હવે જઈ. મુકેશભાઈ ફોન આવ્યો.
ભલે ભલે, પાકો પાકો
હાલો આવજો.
હા, આવજો હવે બેન.
આવજો. હા બોલો બોલો મામા.
હવે જાય હો.
સીતારામ સીતારામ.
ફેમિલી જો હવે આપણે પોગી ગયા છે ભાદરોડ ને સંદીપ ને જો સોડા પીવી છે. કાં સંદીપ?
હા, સોડા પી
હા, કઈ લીધી?
વરે.
ઓરેન્જ. તો આપણે કઈ સોડા પીવી નથી, કેમ કે આપણે તમને ખબર હશે કે મુકેશભાઈની ના સોડા પીધી, પણ સંદીપને પાછો તડકો લાગી ગયો છે, તો સંદીપ પીશે સોડા. હવે આપણે અહીંયા તડકે સારું ન લાગતું, પણ તો અહીંયા દુકાને કરતા અહીંયા ઊભી આખા ગાડી પાસે. તો હવે સોડા પી લઈ પછી જાય. તો ફેમિલી જો આપણે પોગી ગયા છે મઢીએ, તો હા જાતા. હા, તો સંદીપને કહો હજી મારે આજ જવું છે. કા સંદીપ?
હા, તારે મટી ખોટ થવું ઘડીક થાય, આટો મારી લઈ ઘડીક ચક્કર મારી લઈ પછી ભાજી કઈ હા ઘર બાજુ.
હમ એટલે કહું આજ તો પબ્લિક બહુ છે, આમ તો જો એટલે બહુ પબ્લિક છે આજ. હાલો પાછો આજે આંટો મારી આવીએ. ફેમિલી જો સમાધિ મંદિરે જઈએ છીએ. અહીંયા કાલ નતા આવ્યા હો સંદીપ. વાહ, જો અહીંયા ડેકોરેટ બહુ મસ્તનું છે.
ફુગા ફુગા અંદર પાયલી પાયલી વિડીયો લઈ લે.
ફુગાનું કેમ ડેકોરેટ મસ્તીનું કરેલું છે. ઓ હે હે જો પાયલ બેન અમારા કારીગર ને બધા કા દર્શન કરવા આવ્યા.
હાલે પાયલી વિડીયોમાં આવી જા, આવી આવી જા, આવી જા. કારીગર કેમ પાયલ કેમ છે?
હા, તો આ છે સમાધિ મંદિર. તો હવે દર્શન કરી લઈ અને હવે આપણે આમ જઈએ છીએ પ્રદક્ષિણા ફરવા. જો અહીંયા કેટલા ગુલ ફુગાનું ડેકોરેટ કરેલું છે કા પાયલ બેન? જો અહીંયા જો મસ્તનું છે. અહીંયા છે હવન ને એવું બધું કા સંદીપ?
હમ
તમે કેમ ના ઊભી જાય?
હા, ઘડીક ઊભો રહી ગયો.
એવું છે. જો અહીંયા આ હું ફરાળ કરાવે છે કે હવન વાળાને?
સારું
ને અહીં જો પાણી ને બધું છે, પાણીમાં જો સિક્કા છે, જો સિક્કા ને એવું બધું છે.
અખંડમાં વાત કરી ઘડીક.
તો હવે જઈએ આમ કા?
દયા આપણા કારીગર તો પાયલ જા પાયલ તો હીરા કહો કે હે ગામમાં
હા. હે
ના મજા આવે કે અમારા કારખાને મજા આવતી.
એટલે અહીંયા છે ને હવન ને એવું બધું છે. તો અહીં તો જો જવારા ને એવું વાયું છે. ઓલ પર છે કુંડ. તો એટલામાં એકલા પાટલા છે. હવે કેટલા પાટલા છે એ મને નથી ખબર. અહીંયા છે ને ત્રણ દિવસ સખત હવન હોય અમારે ખાખી બાપુને મઢીએ. આપણે છે ને દર્શન કરીને નેરી જાય છે પાછા ઘરે કા છે ને?
હા, હવે મેળામાં બહાર નીકળી ગયા આપણે, હવે જઈએ ઘર બાજુ.
હા ફેમિલી જો હવે આપણે પોગી જાય છે ઘરે. તો જો કઈ મેળામાં ગયા નતા ને ડાયરેક્ટ દર્શન કરી ને વહી આવ્યા છીએ અહીંયા ઘરે. તો જો મારા બા જો અહીં બેઠા છે, મારા બા લહણ ફોલે કા બા?
મારે તો જાવું પણ હું કહું હવે હવે કઈ જી નહીં.
એવું છે. જાય પતુભાઈ છે અને બા ને જાય લહણ ફોલે છે.
નીલા,
તો જો તડકો ફૂલ છે આજ તો, ને પબ્લિક બહુ હતું હો બા આજ તો, એટલે તો
એ આ તો હોય જ ને.
આજ ને કાલ બે દી બે થાય, બહુ થાય.
એ આ બે દી રહે બહુ.
બહુ માણા હતું.
આ થાય પ્રોગ્રામમાં બહુ થાય.
હા, તો બસ હવે આજનો દિવસ કાકા અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, ને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.